ગુજરાત અને સુરત જિલ્લામાં હાલ યુરિયા યુરિયા ખાતરની અછત જોવા મળી રહી બ્લેક કરતા લોકો સામે કાર્યવાહી કરવાની માંગણી કરી ઇન્ડસ્ટ્રીઝમાં યુરિયા ખાતર એજન્સીઓ દ્વારા આપી દેવામાં આવતું હોય છે જેને લઈ સાંસદ મુકેશ દલાલે કેબિનેટ મંત્રી જે પી મુલાકાત લઈ રજૂઆત કરી યુરિયા ખાતરની અછત હોવાનું જણાવ્યું હતું ત્યારે યુરિયા ખાતરની તીવ્ર અછત છે સમયસર યુરિયા ખાતર નહીં મળે તો પાક નિષ્ફળ જશે ઓલપાડના ગરીબ ખેડૂતોને ખૂબ જ મોટું આર્થિક નુકસાન જશે સાત હજાર યુરિયા ખાતરની બેગો તાકીદે પૂરી પાડવા માટે રજૂઆત કરાઈ છે હાલમાં સુરતમાં એક પણ ચિકિત્સા કેન્દ્રો એટલે કે CGHS નથી તે પણ સુરતમાં શરૂ કરવાની રજૂઆત કરાઈ છે યુરિયા ખાતર સસ્તો હોવાથી ખેડૂતોને નહીં પણ ઇન્ડસ્ટ્રીઝમાં મોકલી દેવામાં આવે છે આ યુરિયા ખાતરની ચોરીનું કામ છે તેવા ઇસમો સામે પોલીસ ફરિયાદ કરવામાં આવશે તેમ કહ્યું હતું મને ઓલપાડ વિભાગને ખેડૂતોની સહકારી મંડળી દ્વારા યુરિયાની તીવ્ર અછત અંગે ફરિયાદ મળી હતી જે બાબતે મેં દે કેન્દ્રીય કેબિનેટ કક્ષાના કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રી શ્રી જેપી નડ્ડા સમક્ષ એની રજૂઆત કરીને પડઘો પાડ્યો હતો મેં મારી રજૂઆતમાં જણાવ્યું હતું કે હાલ ઓલપાડ વિભાગમાં ડાંગર અને શેરડી જેવા પાકોની વાવણીનું કામ ચાલી રહ્યું છે અને તે જ સમયે જો યુરાની તીવ્ર અછત ઊભી થાય તો ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન થશે અને ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ જશે મારી રજૂઆતનો ટાકીદે નડ્ડા સાહેબે પડઘો પાડીને કન્સર્ન અધિકારીને સૂચના આપી હતી વિભાગમાં ખેડૂતો માટે સાત હજાર બેગ યુરિયા ઉપલબ્ધ કરાવવામાં આવે હકીકતમાં યુરિયાની અછત નથી પણ કેટલાક તત્વો દ્વારા ખેડૂતોનું જે યુરિયા હોય છે તે બીજા હેતુ માટે વાપરવામાં આવતું હોય છે ચોરી છુપેથી આ કાળાબજારીઓને કારણે તીવ્ર અછત ઉપર થતી હોય છે કારણ કે પેટ્રોલ ડીઝલ ઇન્ડસ્ટ્રીમાં પણ યુરિયાની ટ્રક માલિકો દ્વારા પેરસે થતી હોય છે અને સાથે જ ફ્લાયવુડ ઇન્ડસ્ટ્રીમાં પણ વપરાતું હોય છે એ અલગ પ્રકારનું યુરિયા હોય છે તેના બદલે ખેડૂતોને જે સસ્તું યુરિયા મળે છે તે યુરિયા એ લોકો વાપરતા હોય છે તો આ ચોરી કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં અને જે પણ કોઈક લોકો એમાં પકડાશે એની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ એસમેન ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે